hare krishna. શાસ્ત્રોમાં ખૂબ જ વિસ્તારપૂર્વકથી બતાવવામાં આવે છે કે બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિર મહારાજને કહે છે કે એકવાર નારદ મુનિ જિજ્ઞાસા કરીને બ્રહ્માજીને કહે છે કે અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવનારી કામિકા એકાદશીના મહાત્મ્ય વિશે તમે સમજાવો, તમારા શ્રીમુખથી કહો. ત્યારે બ્રહ્માજી કહે છે કે કામિકા એકાદશીનું વ્રત એટલું જ પ્રભાવશાળી છે કે જે પુણ્ય એક વ્યક્તિ કામિકા એકાદશી વ્રતના પાલન કરવાથી મેળવી શકે છે તે પુણ્ય તે ક્યારે પણ સ્નાન અને દાન કરીને મેળવી શકતો નથી. પછી ભલે તે સ્નાન અને દાન કાશીઘાટમાં ડૂબકી મારીને કરે કે ખૂબ જ પાવન સરોવરમાં કરે, તેનાથી તે તેટલા પુણ્ય નહીં કમાઈ શકે કે નહીં મેળવી શકે જેટલા તે એક કામિકા એકાદશીના વ્રતના પાલન કરવાથી મેળવી શકે છે. બ્રહ્માજી આગળ બતાવે છે કે જો કોઈ વ્યક્તિ આ એકાદશીનું પાલન કરીને ભગવાન શ્રી હરિની પૂજા કરે છે, તેનું ગુણગાન સાક્ષાત ગંધર્વ, નાગ તથા દેવી દેવતાઓ પણ કરે છે. તે જ નહીં, પરંતુ તે વ્યક્તિ યમરાજના પ્રકોપથી પણ બચી જાય છે. કામિકા એકાદશીનું વ્રત એટલું જ ખાસ છે, જો કોઈ વ્યક્તિ આ દિવસે ભગવાન કૃષ્ણને એક તુલસીનું પાન અર્પણ કરે છે તો તેને બસો ગ્રામ સોનું અને આઠસો ગ્રામ ચાંદી કરવા બરાબર ફળ મળે છે, દાન કરવા બરાબર ફળ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર મહારાજને કહે છે કે હે પ્રજાપાલક, કામિકા એકાદશી દરેક વ્યક્તિના પાપોનો નાશ કરે છે, સાથે બ્રહ્મ હત્યા એટલે કે બ્રાહ્મણ હત્યાના વિનાશકારી ફળથી ખાલી એકાદશી જ બચાવી શકે છે, તે પણ કામિકા એકાદશી. આ જ પ્રકારે શાસ્ત્રો વર્ણ વર્ણન કરવા કરે છે કે કામિકા એકાદશીના પ્રસંગ ખૂબ જ દુર્લભ છે, એટલે કે તે આસાનીથી મળી શકતું નથી. તો આપણે બધા સાથે મળીને આ કામિકા એકાદશીનું નિષ્ઠાપૂર્વક પાલન કરીએ અને સાથે સાથે પાપોમાંથી મુક્તિ પામીએ અને ભૌતિક જીવનને સુંદર બનાવીને મૃત્યુ પછી વૈકુંઠ ધામમાં પ્રવેશ કરીએ. તમને બધાને કામિકા એકાદશીની હાર્દિક શુભકામના. Hare Krishna.